લે, આ તો પેલા બેન તો માથા ફોડી જ નાખવા હી. ઓવે, જે થાવ થાય, પછી જેલમાં જ જતો રહ્યા હે.
ભયલુભા, લે કેમ આટલી બધી ઉતાવળ હું છે? અને હિસકો દેખાતો નહીં વાટમાં.
એટલે આપણા ગામે બે બે ચકલી રી ઈવન ઉડાડવા હેડે મુવન.
એ બે ટકલીઓ વળી?
એટલે પેલી બે ગોમને ઉભેટો નહીં.
હોવે, આપલા જયરાજજી, પેલા ભૂપતે રહ્યા તે ઈવને તમારા શું ગુના કર્યા તે ઉડાડવા હેડ્યા હો?
ઓવે. કેમ નહીં, જો હું મોન વરસ લીધું તું અને હીરા બે મને તોડાવા આયા તા, પણ હું આ બંકો જેવો તેવો નહીં, જે જીત જાણે એને તો મેકતો જ નહીં પાહો.
હા. એ તમારે કઈ સાચી વાત છે, તમે તો આમ તોડતા તો નહીં જ વરત.
યા, આ માર્યો જો, કેવો માર્યો.
એટલે આ જબર માર્યો હે.
યા બંકો, યા મોન વરસ તો ના તોડ્યું અને યા હવે તો પટી ગયું. આ તો બે જ્યા.
એટલે ઈવન તો હું સમજાઈ દે અને હવે હાલો તમે પાછા.
ઓહો, અમે તો ચકરી કરે ને આમ તો હા ગોડે, અમને તો કશું ખબર નહીં પડતી. હીરા મારી જતે ઈવન ઉપર આવ્યો એટલે તમે કે નહીં મારો, નહીં મારો. ઈ તો આ તો ગમે એવું થાય, પણ મારી તો જાય જીતો જેલમાં.
એટલે હું કાલે ઠેકન જતો રહ્યો એટલે ઈવને આ બે જણાને તમે બધાને આવું કરી નાખ્યું લે કોમમાં.
ઓવે. ઈવન બેન નહીં ખબર પડતી, ભૂપતાન બેન. ઓવે, નથી.
એટલે પણ એ તો હું સમજાઈ દે હેડો, એવું ના લડવાનું ગામમાં, ભય ભય ના લડવાનું હોય અને તમને તો કઈ ખબર જ પડતી નહીં ભલા આદમી.
ઈ તો તમારે કેવું માનો છો, હેડો તનાલ.
હેડો.
નકરિયા આ તો હીરા બે જેલા હતા મારા હાથમાં, એ માર જે મારા હાથમાં આવી ને હજી તો એ જીવતું રહ્યું જ નહીં. ઓવે પાહુ.
એટલે એવો વિરોધ ના કરવાનો, ભય ભય ખબર પડે તમને વાત.
ના બાર બેટે જે મોન વાળા તોડાવા આવી, એટલે હું મોન વાળા જ લેતો નહીં, એટલે તોડાવી બે ચીવા આવી જોહી.
એ તો હું ઠપકો હાલ દે હવે અને હેડો.
હેડો તને તમે કેવું મોનો હો, નકર કોઈનું નહીં માનતો હું. હોવે. આગેવન ચોથી આઈ ગયા, આગેવન ચોથી આઈ ગયા. ને કે પેલા બેન તો એક ભમાયા વગર ના મેલો તું. હોવે. લે, આ ભૂપતાઈ કેટલા રહ્યા? ઓ તારી, આ તો લે કોણ કરે જેવું ઊંઝું હે. એ બુબા, લે ઉઠ ઉઠ.
યો લે.
લે લે, હું કરું, હું કરું? લે વાલે, ઉઠ લે ઉઠ.
આ દયાજી, બે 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 ઉભા રહો, પાણી ભરતા આવો, ઉભા રહો.
આવો.
ઓ તારી ચકરી એમ જાય લે આમાં કોઈ મારે બેટું પીવી પણ જાજી ગયું.
લ્યો, પીઓ પાણી.
લે હમણાં વેટાડ્યો, લે વેટાડ્યો એક લે.
દાદા બેટાડો તો પાણી પાતો તો ઉભા રહો, લાવ રેડું. નાખવા નાખવા.
મગજ જેવું કે તારું યાર. નહીં ડાકુ નહીં પાડું, ડાકુ નહીં પાડું.
મગજ તમારું જ છે, તારા ભાઈ ગયા ઉઠે એવા ઊંઘવા નહીં દેતા કોકને.
ખરેખર એ લોટો લઈને આવ્યો તો પાણી ના પાવા દીધું, મારે પીવાય ના દીધું.
ચો પીધું પાણી મેઠું લાગ્યું ના લાગ્યું?
બીજું તો કોઈ કહેતો નહીં.
હા.
એટલે ભઈલાઈ આવશે તો કરશે આપણે બી.
અલ્યા ભઈલે તો આપણે જબર માર્યા, તો આપણે બે થઈને આજની કોની કઈ વળી આવશે તો.
એમ નહીં, એકલા ધચી ગયા આપણે અને આવશે તો.
હા, તો બીજાને વાતચીત કરો. આ આપણા ઈ દાડે સાફ કરી નાખવાના.
કશો વાંધો નહીં, આ બાડો આ બાડો એમ તો.
તમને ધકે ને તો તમારે દેવાની ચીજ ના ઓમ ધકે કરે.
હા, મચો દી યાર તું એ
અને વાજી વળી.
ના વાગે તને શું કરશે ખબર હે?
હા,
પ્લાન મસ્ત બનાવો.
કોક તો પ્લાન બનાવવો જ પડશે.
વિચારો લે, વિચારો લે કે કશું મેળ નહીં આવે પાહો.
તમાર મગજ જબર હેડે, તમે વિચારો.
હું શું વિચારું યાર?
પ્લાન વિચારો. શું વિચારો એટલે?
આપણે બે બે પમાવો આવો તો.
બે બે પણ એકલા આપણી ચોક જાતા હશે એકલા એકલા તો શું કરશે?
કશો વાંધો નહીં, તો એકલો તો એનો નહીં મારી કે લે.
જયરાજજી ઘરે હાલતા હું ફટાફટ તો ઘરે જાવું ફટાફટ હાલી નાખતું. લે જયરાજજી કેટલા છે, દેખાતા નહીં. આટલામાં શું એને દેખા? 8:30 જતા રાખશું હતા વહેલા વહેલા છે. મને તો એવું લાગે 8:30 જતા રહે. કોળીઓ છે મેલું હવે થોડા ટવકા પાડો તો સાર વાટતા હશે આવશે. એ જયરાજજી, એ જયરાજજી, લે ચીટલા જા. ઓય આવ ઓય. લે શિખર ચીટલા રે. લે આ આયા.
એ કટુ, તારા બાનું પાડ્યું લે, લઈ લઈને હેડ જોઈ લે.
ચલો એ લઈને હેડે હું.
તારા બાનું નહીં હોય કન્ની. એ જેમ ફાવા મે લઈને ઉડી હેડવાનું લે. ઓવે
તે હમણાં હાલવા આવ્યો તો.
એટલે મું કીધું કે આ કોળિયો ચી ઉઠાઈ ગયો, આ તો તું જ ઉઠાઈ ગયો તો લે.
આજ ને ઓય પડે તો સાર કાપે જ લઈ ગયો તો વળી.
એટલે આ તમારું પાડ્યું એટલે ઓય પડ્યું હોય ને બધું લઈને તમે જતા રહો લે.
તે બધું લઈને જાય જ્યાં અમે
બધું લે, બધું લઈને જોઈ લે તો પાવડે બાવડે બધું લઈને જતું રહી લે. ઓવે
આજ કોળીઓ લઈ ગયું એમાં કે પાવડા માવડા બધું લઈને જતા રહી.
લા હેડ હવે હેડ.
લ્યો
આજ તો શું લઈ ગયો પણ લા હેડ હવે. હવે ના હાલી યાર તને તો પૂછ્યા આગળ લઈ જવાય લે.
ચમ ના આલો યાર, તમે ઘરે હતા નહીં પછી શું કરું?
તો પાછું જતું રહેવું પડે.
ધક્કો ના હોય
ધક્કો થાય તો મારા માટે ના થાય લે, તારા માટે થાય. ઓવે જા જા ઓયથી હવે.
તે જઈશ યાર. તમે એક વસ્તુ લેવા આયા, ખાલી કોળીઓ એમાં સુડી ઉઠાડ નાખો હો.
અલે હવે તારી જરૂર જ નહીં, જાજે ઓયથી.
તમે પેલા કશું નતું ને તાન અમારીથી કોળિયા લઈ જતા હતા.
હારું લે ભાઈ, હવે તું જાજે ને કે ખોટા વાતો થઈ જાય.
તે જઈશ.
જાય કાલ તો ભાઈ લે જબ્બર મારે જબ્બર એવો મારે કદી નોમ ના લી હો. અરે કદી નોમ ના લી યા કાલિયા નોમ લે આને નોમ લીધું ઈ બા.
ભલે આવો આવો.
આવો કશું નહીં. એટલે આ બંકી કાલ મોન વરત લીધું એટલે તમારે જે બે બે કૂતરા રે લાલ પડતા પડતા મને મારીને જતા રે. હલે એટલે હું તારું શું બગાડ્યું તું તે મન માર્યો? શું બગાડ્યું તું લે?
ઈ તો યાદ કરો, તમે યાદ કરો, બગાડી દીધું.
પણ બગાડ્યું તો શું લે તારું? હું એમ કે મન પેલા જેમને તું મોન વરત લીધું છે તે બોલતો નહીં લે.
નહીં લીધું યાર ભલે.
તો કાલ જેમ તું મન મારી જતો એ વાતનો જવાબ આપજો પેલા.
ઈ તો તમારો ઓક હતો ને, રસ્તામાં આવતા હોય તે ખબર છે ને?
ઓ મારો તો તારે તો લે પેલા ગાડી વાળા વચમાં ઊંઘી રહ્યો તો તને મારું ઝાપટો કર્યો બા, ખાલી આમ સાઈડમાં કર્યો તો એમાં લે તું બાટલી લેવા લે ખાલી.
ઈ તો હવે પટી ગયું બધું યાર, ભલે જાતું કરો ને બધું.
ઓહો, આમ ચકરી હોય ને અમે તો જાતું કરજો લે. હું કોઈ દાડો જાતું નહીં કર્યું. હા, એટલે તાર હું જાતું કરે લે.
ભલે એ તો બધું જાડો ને હવે તો.
ઓહો, આમ ચકરી કરે ને આ હેડે.
હારું હારું, આવજો આવજો.
લે આવજો આવજો. હા લે પૂછ્યું વાગે ઈરત ઈરત તારા મનમાં ઈરત છે.
વાગે ભલે યાર. વાગે છે. ખરેખર ગંદી માર નહીં કદી જ માર નહીં ખાઉં યાર. કદી કદી યાર
મારની ખાવી પડે તેમ ગભરું વાકમાં હતા એટલે મારતો યા. આ ભલે વાગે યાર, વાગે. બાર બાર નીકળ, બાર નીકળ.
ખરેખર આરે વળી શું પીને આયા છે શિખર? દારૂ પીને આયા લાગે યાર.
હું કીધું લે, હું કીધું?
કશું નહીં યાર ભલે.
દોડવા પડે ના ના કરજો તો પેલા કન જાતો જાતો સુટતો ઢોકો દે એક ભૂંડા મોય.
એ ટાક તો યાર પેલા નહીં શીખડાયા તમને યાર, ખ્યામ એ.
એ તો તને મને હીરો જ આવડે.
આ ભલે વાગે છે. ખરેખર ભલે એ કદી નહીં બોલું, કદી નહીં બોલું યાર.
કદી નહીં બોલે. કન તો પેલા ટેસણ.
નહીં બોલું. આ ભલે આવું ના દેવાય યાર. આ ઊભો નહીં. આ ભલે
હલે
ખરેખર ખરેખર એ કદી માર નહીં ગાતી આવી તો. આ વાગે છે યાર ભલે.
ઈ વાગે હવે તો બૈડા પડશે.
અલે પછી યાર.
ઓ મચા કાલ યાર ઊભો પકડી, ઊભો પકડી.
ગળું દબાઈ લે, ગળું દબાઈ. એ ખરેખર યાર. હા એ ભલે.
બોલો નહીં જો કાલની અમર, કાલની અમર જોજી.
યો તાર તો ઉપર પડી રહ્યો છે લે. લે કે એ હાથ ઉપર ના દેવાય યાર.
હલે ઈ તો હવે હાથ કેમ પસારવા માંડ્યા હો?
હાથ ઉપર ના દેવાય. અલા એટલા લે. ખરેખર એ ભાઈ નહીં આડું યાર.
આ તો ગોટા ગમની એડોટી કરવા આયા.
એ નહીં આડું યાર, યાર ભૂલ થઈ ગઈ હવે, ભૂલ થઈ.
હું નહીં કરું.
પહેલા યાર ભૂલ થઈ
ઓય શું પેલા ઓય આ
ખરેખર.
તારી ગાડી
આ ગાડું, આ ગાડું તો ભાઈ.
એ ભાઈ, આ તો ટપકી ગયું, જતું જ નહીં ને.
આ જાજો જાજો. ખરેખર યાર, થોડું ખુલ્યું હોત ના તો યાર જતો નહીં બધું ગોકલ્યા તમને તો. ઓવે ઓવે, આ પહેલા યાર દોત કે ના કે આવું યાર.
વાગે હવે તો વાગશે કસી. હું પેલા પસાડી તો ભોય પસાડી જોજો, પેલો ભૂપતો જોજો.
એ તો તારા દોત ના પડી ગયો શું કરતો હોય આ તું કાન મોઢા.
મારા દોત પડતા છે તો હું તમે બે તો ના મેકો.
યાર ભૂલ થઈ ગઈ યાર.
ભૂલ તો નહીં કે માફ કરો, ભૂલ તો નહીં કરું.
ખરેખર યાર, પેલા વાઘ ખાઈ પડતો તો અને આ બકરીઓ હું માફી માંગુ લે યાર, ભૂલ થઈ ગઈ.
બાકડીએ કોને કીધું લે? ઊંચો કરું
ના ના ના, તમે નહીં કીધું, તમે નહીં કીધું યાર.
અલે
આપણે બે યાર મિત્ર કેવાય, ભાઈ બહુ કેવાય લે.
બાદને ખાલી બાદ થોડો સમય મણજ વરસ લીધું તું એટલે તમે બે મોકા જઈને ચોકો મારી ગયા.
ઓલે એ આમાં તો ચોકો મારતા પહેલા પહેલા યાર કદી યાર આ ભૂલ નહીં થાય.
ભૂલ નહીં થાય, ભૂલ તો તું કરી દઈશું.
એ તો હવે એટલી ભૂલ થઈ ગઈ ને થઈ ગઈ.
હલે એટલે હું એક ડાયલોગ મારું, તું ખાલી ત્યાંથી વાપરજે ના ગયા. ખબર છે ને આ ધોકો કુકડો બનાવ્યો રમાડે બા.
ના ના, મારો મારો
લે કુકડો યાદ આવ્યો. આયો
પહેલા યાર કુકડો તો ના બનાવાય યાર.
કુકડો બનવું પડશે. ઉભો રે. અલ્યા ભાઈ, કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, આ તો ફરચા આલવા વાળા.
એમાં થોડી મિસ્ટેક છે. આ ધોકો છે, લાકડી નહીં યાર.
ધોકો જ ખાલી કાપે છે, લાકડી જેવો ધોકો જ છે ખાલી.
એ તો મને ખબર છે, મને ખબર છે.
કુકડો બન.
નહીં આવડતું યાર, કુકડો બનતું જ નહીં આવડતું.
દીપકો બન.
ખરેખર જિંદગીમાં એ છોકરાને દેડકો બનાવશું અને તમે મને દેડકો બનાવશો.
બનવું પડશે નગર.
બણું બણું બણું.
અરે બન બન.
ખરેખર આવડતું નહીં મને તો.
બન. આ બન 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 બન.
ખરેખર હવે તો યાર હવે નહીં હું શીખું પહેલા.
યા હજી તો ના ના પાડે, ઉઠવાની મજા આવે.
પહેલા પહેલા ઉઠું ઉઠું.
હા
ઉઠ, ખરેખર ખરેખર.
અલે તારે કઈ ઊભી ઊભી થવાની હિંમત નહીં યાર.
એ પડ્યો એ તો હવે હિંમત હતી પણ હવે નહીં.
અલે
આ પહેલા હવે યાર માફ કર નાખું.
માફ નહીં કરું, આજ તો માફ નહીં કરવાના. તમે
કા તમે મને દેડકો બનાવ્યો તો એક.
હવે તમે દીપકો બનાવો. બસ દીપકો બસ.
આ યાર બેહવું પડશે ને યાર, તો યાર હવે
તો જોર એ તો બનવું પડશે હવે તો. બાની લે.
દવાખાને લઈ જો યાર. એ ખાના ખાના યાર, દુખાવો થાય યાર.
દવાખાને
ઓ બાજી ગયા.
બાજી દાહે, બાજી દાહે હવે તો.
યાર ભલે યાર, દવાખાને લઈ જો કી.
ઉભો થા. ઓવે, તને દવાખાને લઈ જવું પડે.
આવો ભૂલ થઈ ગઈ ભલે,
નહીં કરું, નહીં કરું.
ભૂલ થઈ ગઈ,
પહેલા હવે ભૂલ થઈ ગયો, હવે તો માફ નહીં કરવા.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
વધ્યા દવાખાને ઉઠો, બેઠક ઉપર દવાખાને.
સારું કર દો.
દુકાન
એ રાજી ના તો યાર, રાજી ના તો બે ખરેખર
કાચ ઉભા રે લે.
મારું તો જતો રહ્યો, જતો રહ્યો.
ભલે જ હવે તો યાર પુપ્તઈ નો જ વારો. હવે પુપ્તઈ ફાન ઘરે જઉં છું ખાલી. જોઈ ગયો તો ઉડી હેડી. હવે તો પુપ્તઈ નો વારો. પુપ્તઈ તો આ તો એવા રમાડવા હે ને, કોઈ દાડો નોમ જ નહીં લી. હું ખાલી 2 મિનિટ ખાલી મળવા જ દીધું, ખાલી બે જ દાડા. એમાં તો મારા બેટા મને મારી જતા રહ્યા. હવે તો હું પુપ્તઈ ઘરે જા દે.
આવડું કઈ પહેલે તો જબર મારે એવું. મને તો હું આવે એને માર્યા ને. પણ હીરા બદલું લે તો અમે ખાલી એને તો થાપા હતા ને હીરા ડાયરેક્ટ અમારા પગ જ ભાજી નાખે. હવે કોક કરવું પડશે એમ. એ અમાર ઘેર ના આવે સારું છે. નક શું કરશે? જબ્બર કાલ તો માર્યા, મોર વાત ના તોડ્યું હો તને કાકા તો.
બાજને ઉડાન ઉલી ચકલીઓ જેવું ફરે, માર્કેટમાં આબાદો કેટલી નોટો ફરે.
તું ભરે કે તમો એવું. વાહ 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 વાહ, કલાકાર વાહ.
લે, કલાકાર નહીં હું આ તો ખાલી ડાયલોગ જ માર્યો.
તો
ઓવે લે, આ બાજી કાલ થોડું વરત લઈ લીધું એટલે તમારા મામા એમ લાગ્યું આ તો આકાશ ખુલ્લું છે.
હા,
હા, તમે બેન એમ જ લાગ્યું હોય ને એટલે એ આકાશ તો
ઉભા રહો. કોઈ આવડું નહીં, મોટું છે, તમારાથી મોટું છે.
લે, આકાશ તો ખાલી આ ધોકો જ પહોંચી વળશે આકાશને તો. ઓવે
ચમ આ ધોકો છે? આ વળી આવડું ચાકડું ધોકું છે, બે વેચાનું, એમાં વળી કે આકાશમાં પહોંચી રહે.
એટલે
હલબા વાગે
વાગે, હવે વાગે. કાલ મને દઈ જતા રહ્યા એટલે અમને શું વાગ્યું છે? ઓવે લે, અમે શું વાગ્યું છે? અમે નહીં વાગ્યું હોય?
વાજુ છે.
હા લે, એટલે કાલ તમે થોડા મારીને જતા રહ્યા, અમે તમે તમારા જાતને દાદા સમજવા માંડ્યા નહીં?
દાદા તો કોઈ સમજ્યા નહીં એમ.
તો ખાલી ટોકો કરાઈ લે, ટોકો કર.
કોઈ નહીં કહેતો ને આ જોગ લે અરે અમન પાડવે.
ડાયલોગ બાજી કરે, ડાયલોગ બાજી કરે લે.
એ વાગે.
વાગશે હવે તો વાગશે. કાલ તો ખાલી હું મોન વાર જ લઈ લીધું, એમાં તો યાર તમે બે કેવા આયા, મને તો ટીબીડીને જતા રહ્યા. હા,
લે, પણ ચકલિયા તોય ઉડતું નહીં. તમે હમણાં કોક ચકલિયા કહેતા હતા ને?
ચકડે તમે બે છો ઊભી તો
તમે ચકલિયા જેવા લાગો.
તમે ચકડે જેવા છો જ. મોકો જો મોકો મળે ને કે દેવા જતા રહે બા.
એવા તો જાવ પડે, હાથ સાફ ના કરવા પડે.
ઓવે, આ તો મારા હવે આ તો બરાબર ના સાફ થાય. બે ચકલી મારા હાથમાં આવી ગઈ હે ને, આજ તો ઘરે જ હતી. લે લે,
વાગે ભલું બા, થાપ ના દો, હજી કર કહું છું.
વાગશે વાગશે.
વાગે ભલું બા, વાગે, હજી કર કહું.
તાર તો બોલવા તો નહીં દેવો.
ભલું બા, હજી કર કહું છું, મોની દો નકર પછી કાલ વાળું મમ્મી બે લાગે.
ઓમ આ તો ઉપર હાથ મારી નાખી.
વા
આ તો કોણ મહિના જો ખા.
આ આ ભલું બા,
હેલે
હા, આ પાજ ગયો.
હેલે, કેમ જોર જોઈ ગયું? કાલ તો મને જબર મારી ગયા તા. આ પેલી ધમકી આલી હતી કે
આ પૈસા લાવો પેલા, આ પાટો બંધાવવો પડશે મારે.
પાટો બંધાવ હોય.
ના,
હા, કાલ તમે હું કઈ ગયા તા? હા, કે કે એકલા તકચે હું તમે બે બેન તોડી નાખે. હા, આ એકલો જ છું. પેલા પેલા તમે ખેમાઈ તો નહીં, ઈવને તમે ખોટા કોમનું આલીને જતા રહેતો ધમકી. એ તો મને કહેતા હતા કે બેનું બદલું લે. યા, હું એકલો જ છું. લે તા પેલા ઊભીને બોલાતે જા, જા બોલાતે.
પણ મારે એને જો ગોતવા જાવ.
લે, આ યા તો ભેગા થઈને આવો હનવાડી કે ચો ગોતવા જાવ. હા, ઈ તારો પાકો દોસ્ત નહીં, હવે ચો બચાવો નહીં આવતો. ટોકા પર પેલું ઘર રહ્યું.
ભાઈ ટોકો એને ચો પાડો ઈર્યો હતા રહેશે જ ઘેર જ.
એ ઘરે નહીં હોય, ઈ તો જીગા દવાખાનામાં જ હશે. પેલું પિક્ચર તો એનું જ પૂરું કર્યું, હવે તારો વારો આવ્યો.
પણ દવાખાનામાં કેવી રીતે કોઈ સમજણ ના પડી મને.
કા તમે બે મારી ગયા તા?
ઉવા અ
હા, એટલે કે હું પેલા એને જ પાડ્યો, હવે તારો વારો.
એ આય પેલો આ તો આવી ગયો. બસ અમારો શું વેલ્યુ હોય?
હા,
આ ભલું બા વાગાજી કા ધોકો ના છોડો.
વાગશે હવે વાગશે. ઓવે, તાર કાલ તો કહેતો તો, હા, મુર્ગી બનાવો, મુર્ગી બનાવો, મુર્ગી બનાવો.
આ બની
મને કે લે,
તમે શું કીધું? મુર્ગી બનાવો, મુર્ગી બનાવો તો બની ગયો.
લે તને એક વાતે છોડ.
જી
ડેટકો બંધ, ડેટકો બંધ ખાય
દેડકો પણ તમે પગા ઉપર ને પગા ઉપર દીધું છે તો હવે દેડકો ચેવી ના બણું? અને હાથે તો હાથે બાજુ હો.
શું તું હવે ઈ તો હવે છૂટું હશે તો તો ડેટકો બનશે, નકર નહીં બને. આ તો મેં તાર આખું પૂરત કરીને જ જાય.
બણું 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 બણું.
હા, બન. હજી ઓય પડે, હજી હજી ભોય પડે, ભોય પડે.
વાગા
એટલું બંધ.
પણ નહીં પડી ગયા તો હવે ટેકો નહીં આવતો હાથે.
એ તો ઈ બરાબર જ છે, પેલા તને પાવો જ પડે. એટલું બંધ ના કે દયા વગરની મેં. એ હજી તો
આ ભલે બા વાગે.
વાસી આવે તો વાસી બરાબરનું હવે.
હવે યાર ડડકો નહીં પડી કે તો હવે છોડી મેલે.
ઓએ, આ હેડ અમે ચકરી ખરા ને?
આ જતા રે.
હા, અમે ચકરી ખરા ને?
પણ જતા રે કે અમે ના કીધું.
અલ્યા, અરે ચકરી મને મગજ કાઢ્યો એક તો સુધરતું જ નહીં.
એ ભૈલું બા, ધોકો તમે માલ જોર કાઢો છો બા, ધોકા હે.
મારે રીત નીકળી ગઈ બરાબરની. કાલ તો તું મન દઈ ગયો, હાથ સાફ કરી ગયો તો, હાથ સાફ કરી ગયો તો. આ તો મુયા હા તો છું લે. એમાં તો બે બે જા હતા, બે બે હતા, એમ બે બે આવો હેડો. નહીં કોઈ બીક લાગતી. હવે કેમ ભૂંબા ખોય છે? નહીં સમાતું તે વધારે દઉં દઉં લે વધારે.
દેતા ની હોય હજી કહું, દેતા ની પા.
ઓ તારે આટલો આટલો મારી તો ગરમી બતાવે હજી. લે તું ગરમી બતા, ગરમી બતાવે લે.
એ વાગે. એ ભૈલું બા વાગે.
વાગી લે, હવે તો વાગશે બરાબરનું. હવે તો મોક થઈ ગયું. હા, નાસ્તો મંગાવો, નાસ્તો મંગાવો.
એ નહીં ખાવો,
ખાવું પડશે લે.
મને નહીં ખાવો નાસ્તો.
દીટકું બનો.
પણ નાસ્તો તમને ખવડાવે, જોઈ લેજો ખાલી.
હજી ગરમી બતાવે, ગરમી બતાવે. વરે લે, વાત કર લે. આ જો કે દેડકું બનતું બનતું થાય તે ડૂસી પાઈ દે જીતો. અલે
અરે આ તો ડૂસી વસે ના લાલે તારે ડૂસી વસે.
હા, જાવ લે, જા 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 લે.
અરે જાઉં છું લે.
હજી તો માર બેટું દોડી કહેતું નહીં, આ દોડવા પ્રયત્ન કરે. જે કર, જા જા જા.
ભૈલું બા, હજી કહું છોડો ના હો.
મને તો મજા આવી. જા જા જા. આ તો બરાબરનું કૂટ્યો, બરાબરનું કૂટ્યો. કાલનું હાટું તો બધું વાળી નાખ્યું. ઓય, હવે તો યાર ઓમ જ જવું પડશે મારે.
એરંડા વવરાઈ ગયા હે. હવે જોતા હોય એરંડા ચીવડા ચીવડા છે. એ ભૈલુબા, હું જેવું મોઢું કરીને ચોકન હેડે હો.
શું કીધું લે તે?
હું જેવું મોઢું કરીને ચોકન હેડે હો.
એટલે તું મારું મગજ ના કાકી લે. હું એટલે હું મારી ના એક જણા પછી તું મારું મગજ ના ખાવે.
તમે મારી ગયા, તમે ભૂત મારીને આવ્યો.
એટલે ભાઈ રવા દે ને, હવે ભૂલની જગ્યાએ હોય તને ફેદવડો પડશે મારે.
ઇનકો કે ને જાળ ભૂંડે માર્યા હે તો મન.
અલ્યા,
આ ભૈલુબા વાગે કોઈ.
તું મારું મગજ ના ખા, મને ખબર હતી તું મારું બેટું ચોપડું છે એટલે તો યાર.
આ.
તું તમ તો પેલા માર. ઓમાય ઓમાય, કોઈ તને કોઈ મહી નહીં નાખું.
પણ શું કામ દોહો વગર કોમ ના?
તો હું તને બોલ્યો તો
તે હું તો ખાલી તમે ભૂંડ જેવું મોઢું કરીને જાતા રહ્યા, આમાં કીધું
ભૂંડચું મોટું છે આજ મારું મન ભૂંડ જેવું દેખાવું તને.
આમાં ભૂંડ જેવા નહીં દેખાતા.
અલ્યા, અરે ડાયલોગ બાજી કરે લે, ડાયલોગ બાજી કરે લે, ડાયલોગ બાજી લે, ચારનો કરે હે.
અલે જો ડાયલોગ બાજી કરી મેં બોલે.
અલ્યા, હજી તો મારે તો કોઈ નહીં જતું. વાસે મજા આવે જ પડ્યો.
આ હજુ કહું બલબત દો ને મજા નહીં આવે. કે મજા નહીં આવે એટલે મજા નહીં આવે એટલે હું કહી લે મજા નહીં આવે ભાઈ, હું કા દો તાર વગર કોમના.
મજાક નહીં લાગે. બરાબર બરાબર. આયા તો મારા બેટા, મને ખબર હતી મારા બેટા આવા ચોથી આવી છે. હવે તો મારા મગજ ખાઈ જાય. એક તો પેલા બે તો જબ્બર માર્યા હો, જબ્બર માર્યા. આ તો મજા આવી ગઈ. એવા કૂટે એવા કૂટે હે ને, કોઈ દાડો નોમ નહીં લે.
એડા તો વાઈને આવ્યો છું. તમે શું ક્યાં જો છો?
કઈ નહીં.
ભૂંડે માર્યા છે જાહેરમાં?
કઈ નહીં, ભૂંડ શું મારતું છે મન કઈ.
તાર લંગા હેડો છો, મુકું માર્યા.
ચો લંગો હેડું હું.
હાલ તારે શું કર્યું તારે?
એ લંગો હેડતો તો
મેં દોડે ને દોડે ચમ જાતો હતો હમણાં?
એ હમણાં
ના અરે, તમને ભૂંડે મારેલા લાગે છે.
ગુંડેની મારા ભૈલું ભાઈ માર્યા.
તે ભૈલુભાઈ તમને જેમ માર્યા?
તમે મને હમણાં નતું કીધું?
ઓવે,
ઈરું મેં એમાં કીધું તું.
હું એમ કીધું કે ભૂંડે માર્યા તમને, તો તમે પણ ભૈલુભાઈ એમ કીધું છે કે તમે એમ કીધું છે કે ભૂંડે ભૈલુભાઈ તમને માર્યા,
એમાં કીધું તું મેં.
તો એમ તો હું તમને કીધું, તમે જેમ મને ના માર્યા?
શિખર વગર કોમના તો ચીટલું દઈ ગયા.
એ તો તમે કોઈ કીધું હશે એટલે.
હું જાઉં
તો જે ન્યા જો તારો હડો આગેવાન જોડે નાય કરાવશો.
આગળ જોડે, પણ હીરા મને ફેરથી મારશે તો
ઓવે, હું નહીં બેઠો.
હડો તો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.